આછોદ ગામે રાત્રિના સમયે ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે મોત. આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીક ગત રોજ રાત્રિના નવ ત્રીસ કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. પોલીસે અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આછોદ ગામે બાદા ફળિયામાં રહેતા યહા યાકુબ મુસા પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ, તેના મિત્ર સલીમ સફીકના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈને આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા ત્યારે આછોદ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દૂધનાથ ચતુર્વેદી, રહે શાહપુર ગામ, પોસ્ટ શાહપુર, તાલુકો બદલાપુર, જિલ્લો જોહનપુર, ઉત્તર પ્રદેશ, પોતાના કબજામાંનું ટેન્કર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી ઓચિંતા વળાંક લઈ મોટર બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક યહા યાકુબ મુસા પટેલનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સાલિમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માત થતાં બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે યહા યાકુબ મુસા પટેલને મરણ જાહેર કર્યા હતા. સલીમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.